માટે ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા આગામી 10 ઓગસ્ટના રોજ વિશ્વસિહ દિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ધારી શહેર નજીક આવેલા કેસરી સદન ખાતે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠક ગીર પૂર્વ વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી વિકાસ યાદવ સાહેબના સ્થાને યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ગોહિલ સાહેબ જિલ્લા નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સોલંકી સાહેબ તેમજ વિશ્વસિંહ દિવસની ઉજવણીના જિલ્લા કોઓર્ડિનેટર શ્રી અજીતસિંહ ગોહિલ સહિત વન વિભાગ અને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ સર્કલ ઓફિસર અને તાલુકા કોઓર્ડિનેટર જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંગે વિસ્તૃત ચર્ચા કરવાનો હતો આ વર્ષે અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસને ગીરની દિવાળી તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે જે સિંહોના સંરક્ષણ અને જનજાગૃતિ માટે એક અનોખો પ્રયાસ છે બેઠકમાં ઉજવણીના વિવિધ પાસાઓ અને કાર્યક્રમોની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી ડીસીએફ શ્રી વિકાસ યાદવ સાહેબે જણાવ્યું હતું કે વિશ્વસinh દિવસ છે માત્ર સિંહોના સંરક્ષણ માટે જ નહીં પરંતુ પર્યાવરણ અને વન્યજીવન પ્રત્યે જાગૃતિ લાવવા માટે પણ એક સુવર્ણ તક છે અમે અમરેલી જિલ્લામાં તેને ગીરની દિવાળી તરીકે ઉજવીને સમાજમાં એક સકારાત્મક સંદેશ આપવા માંગીએ છીએ આ ભવ્ય ઉજવણીમાં સ્થાનિક સમુદાયો વિદ્યાર્થીઓ અને પર્યાવરણ પ્રેમીઓને જોડવામાં આવશે જેથી સિંહ સંરક્ષણના પ્રયાસોને વધુ વેગ મળી શકે रिपोर्ट बाई एजाज इसको विश्व सी दिवस के रूप में मनाया जाता है और जो एशियाटिक लाइन एशियाई सी जो हमारे भारत देश की हमारे गुजरात प्रदेश की और हमारे सौराष्ट्र की शान है इसका एक स्पेशल दिन है 10 अगस्त इसी के बाबत इसकी उजवा इसका सेलिब्रेशन बहुत अच्छे से हो बहुत व्यापक और बड़े स्तर पर हो इसके लिए आज एक मीटिंग बुलाई गई थी यहाँ पे गीरपुर वन विभाग द्वारा इसमें अंग्रेजी सामाजिक मनीकरण का स्टाफ भी मौजूद था इसमें हमारे जो यहाँ के डी ई ओ हैं डी पी ई हैं बी आर सी हैं हमारे जितने भी शिक्षा विभाग से संबंधित प्रतिनिधि हैं वो यहाँ पर उपस्थित रहे उन्हें माहिती प्रदान की गई कि कैसे इस दिवस की उजाई करनी है और ज़्यादा से ज़्यादा बच्चे ज़्यादा से ज़्यादा पब्लिक इस दस अगस्त के प्रोग्राम से जुड़े इसके बाबत माहिती आज दी गई हमें पूरी उम्मीद है कि हमारा जो अमरेली ज़िला जो भारत देश में सबसे ज़्यादा एशियाई सी यहाँ पर मौजूद हैं और जिसे लाइन कैपिटल ऑफ इंडिया के तरीके से पहचाना जाता है यहाँ पे इस दिवस की उजनी बहुत धूमधाम से की जाए बहुत व्यापक स्तर पर की जाए इसके लिए आज की मीटिंग बुलाई गई थी और ये मीटिंग बहुत ही सफल रही है हूँ अजीत सिंह गोयल जिला कोऑर्डिनेटर विश्व सिंह दिवस अमरेली आज अमरेली जिला ने एक मीटिंग नु आयोजन केसरी सदन धारी में मुकामें कर कार्यक्रम में अंदर धारी डी सी एफ श्री यादव साहब जिला अधिकारी श्री गोयल साहब નાયબ પ્રાથમિક શ્રી સોલંકી સાહેબની ઉપસ્થિતિમાં અમરેલી જિલ્લાના તાલુકા શ્રીઓ દરેક તાલુકાના તાલુકા પ્રાથમિક શ્રીઓ દરેક તાલુકાના બીઆરસી કોર્ડિનેટરની ઉપસ્થિતિમાં જિલ્લાની અંદર સામાજિક વનીકરણ અને નાયબ વન સંરક્ષક ધારીના વન્યપ્રાણી વિભાગ દ્વારા સિંહ દિવસની ઉજવણી ખૂબ સારી રીતે થાય એ માટેનું આ મિટિંગની અંદર આયોજન કરવામાં આવ્યું જિલ્લા મથકે આયોજન કેવી રીતે કરવું તાલુકા મથકે આયોજન કેવી રીતે કરવું અને દરેક જિલ્લાના ગામની અંદર કેવી રીતે આયોજન કરવું એનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને એની સાથે સાથે આજનું જે સાહિત્ય પહોંચી ગયું છે એ દરેક શાળાની અંદર સમય મર્યાદામાં સાહિત્ય પહોંચી જાય અને પોતાના ગામની અંદર વિશ્વ વિશ્વસિંહ દિવસની ઉજવણીનો દસ ઓગસ્ટનો કાર્યક્રમ રવિવારની રજા હોવા છતાં પણ સારી રીતે ઉજવાય એવું દરેકે ખાતરી આપી છે આ દિવસને સિંહની દિવાળી અને અમરેલી જિલ્લાની ગીરની દિવાળી એમ કરીને પણ આ કાર્યક્રમ ઉજવવાનું નક્કી કરેલું છે એટલે આ કાર્યક્રમની અંદર ખૂબ સારી રીતે ઉજવાશે એવી અમને આશા